નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય આંકડાશાસ્ત્ર, ચેપ્ટર નંબર 3, મધ્યવર્તી સ્થિતિમાનના માપ. એમાં આપણે સ્વાધ્યાય 3.4 જોઈએ. આખું સ્વાધ્યાય આપણે સ્થાનીય સરેરાશના માપ, મધ્યસ્થ, ચતુર્થક, દશાંશક અને શતાંશક પર આધારિત છે. તો જોઈએ પહેલો પ્રશ્ન. કોઈ એક વર્ગની કસોટીમાં 15 વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણની નીચે આપેલી માહિતી પરથી ચતુર્થક શોધો. માહિતી આપી છે 8 6 7 0 2 4 6 5 5 4 7 9 3 6 7. તો અવલોકનોને પહેલાં ચડતા ક્રમમાં ગોઠવીએ તો ફરજિયાત ચડતા ક્રમમાં ગોઠવવા જ પડશે. 0 2 3 4 4 5 5 6 6 6 7 7 7 અને 8 9. અવલોકનોની સંખ્યા n બરાબર 15 છે, માટે અવર્ગીકૃત માહિતી માટે ચતુર્થક ક્યુ ઓફ ઝે બરાબર ઝે કૌંસમાં n plus 1 upon 4માં અવલોકનની કિંમત. કારણ કે ચતુર્થકો બધા શોધવાના છે એટલે આપણે પહેલાં જનરલ સૂત્ર, સામાન્ય સૂત્ર લખ્યું. તો પ્રથમ ચતુર્થક એટલે Q1, એટલે જ્યાં જે દેખાય ત્યાં 1 મૂકવાનો અને એન દેખાય ત્યાં 15 મૂકવાના. એટલે કે Q1 બરાબર 1 કૌંસમાં 15 પ્લસ 1 છેદમાં 4માં અવલોકનની કિંમત. માટે ચતુર્થક Q1 બરાબર 1 કૌંસમાં 16ના છેદમાં 4માં અવલોકનની કિંમત. ચોકે ચોકે 16 ઉડશે, માટે ચોથા અવલોકનની કિંમત. એટલે કે ચોથું અવલોકન જોવું તો આપણે 4 આવે છે, માટે પ્રથમ ચતુર્થક Q1 બરાબર 4. આમ મેળવેલા ગુણનો પ્રથમ ચતુર્થક 4 છે. બીજા ચતુર્થકને Q2 વડે દર્શાવીએ તો 2 કૌંસમાં 15 પ્લસ 1 છેદમાં 4માં અવલોકનની કિંમત. 15 પ્લસ 1 એટલે 16 ને 16ના છેદમાં 4 એટલે ચોકે ચોકે 16 ઉડશે, માટે ઉપર વધશે 4 અને 12 છે 2, એટલે 2 અને 4નો ગુણાકાર થાય એટલે 2 ચોક 8. આઠમા અવલોકનની કિંમત બીજો ચતુર્થક Q2 બરાબર આઠમું અવલોકન છે આપણું 6 નંબરનું, માટે આઠમું અવલોકન 6 છે. આમ બીજો ચતુર્થક 6 ગુણ થશે. ત્રીજો ચતુર્થક Q3 થશે, માટે 3 કૌંસમાં 15 પ્લસ 1ના છેદમાં 4માં અવલોકનની કિંમત, માટે 3 કૌંસમાં 16ના છેદમાં 4માં અવલોકનની કિંમત, માટે ચોકે ચોકે 16 ઉડાડો એટલે 3 ચોક 12માં અવલોકનની કિંમત, એટલે કે 12મું અવલોકન. તો આગળથી આપણે 12મું અવલોકન ગણીએ એટલે ત્રીજું ચતુર્થક Q3 મળશે, જે 7 દર્શાવે છે. આમ મેળવેલા ગુણનો ત્રીજો ચતુર્થક 7 ગુણ છે.
એના પછી જોઈએ પ્રશ્ન નંબર 2. એક સેલ્સમેને છેલ્લે વર્ષમાં જુદા જુદા દિવસોમાં કરેલી મુસાફરી કિલોમીટરમાં એની માહિતી કોષ્ટકમાં દર્શાવેલી છે. તો મધ્યસ્થ ત્રીજો ચતુર્થક Q3, આઠમો દશાંશક D8 અને 62મો શતાંશક P62 શોધો અને તેનું અર્થઘટન કરો. તો મુસાફરી કિલોમીટરમાં વર્ગીકૃત માહિતી આપેલી છે 0થી 100, 100થી 200, 200થી 300, 300થી 400, 400થી 500, 500થી 600 અને દિવસોની સંખ્યા 5, 18, 24, 7, 5 અને 1 આપી છે. તો જ્યારે મધ્યસ્થ, ચતુર્થક, દશાંશક કે શતાંશક શોધવાનો હોય એટલે પહેલાં આપણે સંચયી આવૃત્તિનું સીએફનું ખાનું બનાવવાનું. માટે વર્ગ અંતરાલ અને આવૃત્તિ તો આપણને રકમમાંથી આપેલી છે. 0થી 100, 100થી 200, 200થી 300, 300થી 400, 400થી 500 અને 500થી 600. જ્યારે આવૃત્તિ 5, 18, 24, 7, 5 અને 1. તો સંચયી આવૃત્તિમાં પહેલાં 0થી 100ના વર્ગમાં 5 આવશે, 100થી 200ના વર્ગમાં 5 પ્લસ 18 એટલે 23 આવશે, 200થી 300ના વર્ગમાં 23 પ્લસ 24 એટલે 47 આવશે, 300થી 400ના વર્ગમાં 47 પ્લસ 7 એટલે 54 આવશે, 400થી 500ના વર્ગમાં 54 પ્લસ 5 એટલે 59 આવશે અને 500થી 600માં 59 પ્લસ 1 એટલે 60 આવશે. માટે કુલ અવલોકનો એન બરાબર 60 એટલે કે સિગ્મા એફઆઈ બરાબર 60 થશે. માટે મધ્યસ્થ શોધવાનો થાય તો મધ્યસ્થ એમ માટે મધ્યસ્થ વર્ગ એનના છેદમાં 2માં અવલોકનનો વર્ગ એટલે કે 60ના છેદમાં 2માં અવલોકનનો વર્ગ એટલે કે 30માં અવલોકનનો વર્ગ. હવે 30થી સંચય આવૃત્તિ વધારે હોય તો 47 છે, તો 47ના ખાનામાં વર્ગ આપણો 200થી 300નો છે, માટે 200થી 300 આપણો વર્ગ થશે. હવે એના ઉપરથી આપણે એલ બરાબર 200, તો દાખલા માટે એલ બરાબર 200 લઈએ, સીએફ બરાબર 23 થશે કારણ કે 47ની ઉપરની કિંમત, એફ બરાબર 24 અને સી બરાબર 100 લેતા મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF છેદમાં એફ ગુણ્યા સી. કિંમતો મૂકીએ તો મધ્યસ્થ એમ બરાબર 200 પ્લસ એન બાય 2 30 માઇનસ 23 સીએફ છેદમાં એફ 24 ગુણ્યા 100. 30માંથી 23 બાદ કરો એટલે 7 આવશે, છેદમાં 24 ગુણ્યા 100. માટે 200 પ્લસ 7 ગુણ્યા 100 એટલે 700ના છેદમાં 24 અને 700 ભાગ્યા 24 કરો એટલે 29.17 મળશે. માટે મધ્યસ્થ એમ બરાબર 229 પ્લસ 29.17 એટલે 229.17 કિલોમીટરની મુસાફરી થાય.
અને મધ્યસ્થ એટલે 50% થાય. આમ સૌથી ઓછી મુસાફરી થઈ હોય 50% દિવસોમાં તો એનું મહત્તમ અંતર 229.17 કિલોમીટર થાય છે. એના પછી આપણે આગળ વધીએ, ચતુર્થક ત્રીજો શોધવાનો કીધો છે. તો પહેલાં આપણે ચતુર્થક Q3નો વર્ગ શોધીએ. માટે 3 કૌંસમાં એનના છેદમાં 4માં અવલોકનનો વર્ગ, એન બરાબર 60, માટે 3 ગુણ્યા 60ના છેદમાં 4માં અવલોકનનો વર્ગ, 4 ગુણ્યા સોરી 15 ચોક 60 એટલે 15 ગુણ્યા 3 એટલે 45માં વર્ગનો અવલોકનનો વર્ગ. માટે 45મું અવલોકન એટલે નીચેનું આપણે 47થી શરૂ થશે, માટે 47મું અવલોકન આવતું હોય એવો આપણો વર્ગ છે 200થી 300, માટે ચતુર્થક Q3નો વર્ગ 200થી 300 થશે. હવે તો એના ઉપરથી આપણે એલ બરાબર 200 લઈશું, એના આગળના વર્ગની સંચય આવૃત્તિ CF 23 લઈશું, એફ બરાબર 24 અને સી બરાબર 100 લેતા માટે ચતુર્થક Q3 બરાબર એલ પ્લસ 3 કૌંસમાં એલ પ્લસ 3ના છેદમાં સોરી 3 કૌંસમાં એનના છેદમાં 4 માઇનસ CF છેદમાં એફ ગુણ્યા સી. માટે ચતુર્થક Q3 બરાબર એલ 200 પ્લસ 3 એનના છેદમાં 4 આખા બરાબર આપણે 45 લખી શકીએ, માઇનસ 23 છેદમાં 24 ગુણ્યા 100. 45 માઇનસ 23 22 ને 22 ગુણ્યા 100 એટલે 2200. માટે 200 પ્લસ 2200ના છેદમાં 24 અને 2200 ભાગ્યા 24 કરો એટલે 91.67 અને 200 પ્લસ 91.67 એટલે 291.67 કિલોમીટર થાય. અને Q3 એટલે 75% થાય. આમ સૌથી ઓછી મુસાફરી થઈ હોય 75% દિવસોમાં એવું મહત્તમ અંતર 291.67 કિલોમીટર હશે. એના પછી આગળ વધીએ આપણે દશાંશક D8 માટે. તો દશાંશક D8નો પહેલાં વર્ગ શોધવો પડે, માટે 8 કૌંસમાં n upon 10માં અવલોકનનો વર્ગ, માટે 8 ગુણ્યા એન એટલે 10, 60ના છેદમાં 10માં અવલોકનનો વર્ગ, 10 છંક 60 એટલે 6 અઠ્ઠા 48માં અવલોકનનો વર્ગ. માટે 48મું અવલોકન એટલે આપણે 47થી વધારે સંચય આવૃત્તિ જોવાની એટલે 54 અને 54ના ખાનામાં આગળ વર્ગ જોવો એટલે 300થી 400 આવે, માટે દશાંશક D8નો વર્ગ 300થી 400 થશે. માટે એલ બરાબર 300, CF બરાબર 47, એફ બરાબર 7 અને સી બરાબર 100 લેતા માટે દશાંશક D8 બરાબર એલ પ્લસ 8 કૌંસમાં N upon 10 minus CF upon F ગુણ્યા સી. માટે દશાંશક D8 બરાબર 300 પ્લસ 48 માઇનસ 47 એટલે 1 ગુણ્યા 100 એટલે 100 એકા 100ના છેદમાં 7 અને 100 ભાગ્યા 7 એટલે 14.29. માટે 300 પ્લસ 14.29 એટલે 314.29 કિલોમીટર. આમ દશાંશક D8 314.29 kilometre થાય અને D8 એટલે 80% થાય. આમ સૌથી ઓછી મુસાફરી થઈ હોય એવા 80% દિવસોમાં મહત્તમ અંતર 314.29 કિલોમીટર હશે. એના પછી આપણને કીધું છે શતાંશક P62 એટલે P62 શોધો. તો પહેલાં વર્ગ શોધવાનો, તો શતાંશક P62નો વર્ગ માટે 62 કૌંસમાં એનના છેદમાં 100માં અવલોકનનો વર્ગ માટે 62 ગુણ્યા 60ના છેદમાં 100માં અવલોકનનો વર્ગ. 62 અને 60નો ગુણાકાર કરી 100 વડે ભાગાકાર કરો એટલે 37.2માં અવલોકનનો વર્ગ. એટલે 37.2 કરતાં તરત મોટું સંચય આવૃત્તિમાં 47 છે, એટલે એનો વર્ગ છે આપણો 200થી 300નો, જે આપણે P62નો વર્ગ થશે. માટે એના ઉપરથી લઈએ એલ બરાબર 200, CF 23, F 24, C 100. માટે શતાંશક P62 બરાબર સૂત્ર થશે એલ પ્લસ 62 કૌંસમાં એનના છેદમાં 100 માઇનસ CF છેદમાં એફ ગુણ્યા સી. માટે શતાંશક P62 બરાબર 200 plus 62 under bracket N upon 100, એના માટેની કિંમત થશે 37.2 માઇનસ 23 છેદમાં એફ 24 ગુણ્યા સીની કિંમત 100. 37.2માંથી 23 બાદ કરો એટલે 14.2 ગુણ્યા 100 એટલે 1420 ને એના ભાગ્યા 24 કરો એટલે 59.17. માટે 200 પ્લસ 59.17 કરો એટલે 259.17 કિલોમીટર મુસાફરી થાય. આમ સૌથી ઓછી મુસાફરી થઈ હોય એવા 62 દિવસોમાં મહત્તમ અંતર 259.17 કિલોમીટર હશે. એના પછી જોઈએ પ્રશ્ન નંબર 3. એક કોલેજમાંથી પસંદ કરેલા 80 વિદ્યાર્થીઓની ઉંમર નીચે કોષ્ટકમાં આપેલી છે. ઉંમર અને વિદ્યાર્થીઓની સંખ્યા આપણને આપેલી છે અવર્ગીકૃત માહિતીમાં. ઉંમરમાં 17થી 23 સુધીની ઉંમર વર્ષમાં અને વિદ્યાર્થીઓની સંખ્યા 11, 14, 22, 15, 8, 6, 4 આપેલી છે. તો વિદ્યાર્થીઓની ઉંમરનો મધ્યસ્થ શોધો. આ ઉપરાંત ઉંમર માટે Q1, D4 અને P32 પણ શોધી તેનું અર્થઘટન કરો. અને ગમે ત્યારે મધ્યસ્થ ને ચતુર્થકને એવું શોધવાનું કે દશાંશક શતાંશક, ત્યારે સંચય આવૃત્તિ પહેલાં શોધવી. માટે સંચય આવૃત્તિનું સૌપ્રથમ આપણે ખાનું બનાવીએ તો ઉંમર અને આવૃત્તિનું ખાનું, વિદ્યાર્થીઓની સંખ્યાનું ખાનું બેઠું આવશે. અને સંચય આવૃત્તિમાં તો 17 વર્ષ હોય ત્યારે 11 છે, 18 વર્ષ હોય ત્યારે 11 પ્લસ 14 એટલે 25 થશે, 19 વર્ષ હોય ત્યારે 25 પ્લસ 22 એટલે 47 થશે, 20 વર્ષ હોય ત્યારે સંચય આવૃત્તિ 47 પ્લસ 15 62 થશે, 21 વર્ષ હોય ત્યારે 62 પ્લસ 8 70 થશે, 22 વર્ષ હોય ત્યારે 70 પ્લસ 6 76 થશે અને 23 વર્ષ હોય ત્યારે 76 પ્લસ 4 80 થશે. માટે કુલ 80 વિદ્યાર્થીઓ છે આપણી પાસે, એન બરાબર 80. માટે સિગ્મા એફઆઈ બરાબર એન બરાબર 80 લઈએ અને મધ્યસ્થ એમ શોધવાનો છે. માટે મધ્યસ્થ એમ બરાબર અવર્ગીકૃત માહિતી માટેનું સૂત્ર એન પ્લસ 1 અપોન 2માં અવલોકનની કિંમત, એન એટલે 80 પ્લસ 1 અપોન 2 એટલે 81 અને 81ના અડધા કરો એટલે કે 40.5મું અવલોકન, અને 40.5 પછી તરત આપણને મળે છે 47 પૂરા સીએફની અંદર. માટે એનું અવલોકન જોઈએ તો 19 વર્ષ. આમ 50% વિદ્યાર્થીઓની ઉંમર 19 વર્ષ કે તેથી ઓછી હશે. એના પછી જઈએ ચતુર્થક Q1 માટે. ચતુર્થક Q1નો પહેલાં તો કિંમત, ચતુર્થક Q1 બરાબર એન પ્લસ 1 અપોન 4માં અવલોકનની કિંમત, માટે 80 પ્લસ 1 એટલે 81, 81ના છેદમાં 4 એટલે 20.45મું અવલોકન થશે. માટે 20.25 એટલે આપણું અવલોકન કયું આવશે? તો અવલોકનની અંદર આપણું આવશે અવલોકન નંબર 47 જ, કારણ કે સોરી 25 સંચય આવૃત્તિમાં, એટલે 25માં અવલોકનનું મૂલ્ય 18 છે, માટે ચતુર્થક Q1 બરાબર 18 થશે. આમ 25% વિદ્યાર્થીઓની ઉંમર 18 વર્ષ કે તેથી ઓછી થશે. એના પછી જોઈએ દશાંશક D4 માટે. તો દશાંશક D4 બરાબર 4 કૌંસમાં એન પ્લસ 1 અપોન 10માં અવલોકનનું મૂલ્ય, માટે 4 કૌંસમાં 80 પ્લસ 1 એટલે 81ના છેદમાં 10મું અવલોકન, માટે 4 ગુણ્યા 81ના છેદમાં 10 એટલે 8.1 અને 8.1 ગુણ્યા 4 એટલે 32.4, અને 32.4 પછી તરત જ જે અવલોકન આવે એની સંચય આવૃત્તિ છે 47, અને 47માં સંચય આવૃત્તિનું મૂલ્ય અવલોકનમાં 19 છે, માટે દશાંશક 19 વર્ષ થશે. આમ 40% વિદ્યાર્થીઓની ઉંમર 19 વર્ષ કે તેથી ઓછી હશે.
એના પછી આપણને કીધું છે શતાંશક પી 32 શોધો. તો શતાંશક પી 32નું મૂલ્ય તો 32 કૌંસમાં n plus 1 upon 10મું અવલોકન માટે 32 કૌંસમાં 80 પ્લસ 1 એટલે 81ના છેદમાં 100 એટલે 0.81મું અવલોકન. 0.81 ગુણ્યા 32 કરો એટલે 25.92માં અવલોકનનું મૂલ્ય થાય. અને 25.92 એટલે આપણને 25.92 માટે મળશે 25માં અવલોકનની નીચેનું મૂલ્ય એટલે કે 47, અને 47 આવશે એટલે 47ના અવલોકનનું મૂલ્ય આપણે 19 વર્ષ છે, માટે 32% વિદ્યાર્થીઓની ઉંમર 19 વર્ષ કે તેથી ઓછી હશે. તો આ થયો આપણો પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 4, એક પેઢીના કર્મચારીઓનો વેતનનો મધ્યસ્થ શોધવા માટે તેની નીચેની માહિતીનો ઉપયોગ કરો અને સૌથી વધુ વેતન ધરાવતા 20% કર્મચારીઓના વેતનની ન્યૂનતમ સીમા પણ મેળવો. તો વેતન આપણને થી વધુ પ્રકારનું આપ્યું છે અને કર્મચારીઓની સંખ્યા એટલે કે થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ છે. 5 કે તેથી વધુ, 10 કે તેથી વધુ, 15 કે તેથી વધુ, એવી રીતે છેલ્લે 30 કે તેથી વધુ સુધી આપ્યું છે. અને કર્મચારીઓની સંખ્યા 120, 117, 106, 76, 31 અને 12 આપી છે. તો જે આપણને આ સંચય આવૃત્તિ વિતરણ આપ્યું છે એ સંચય આવૃત્તિ વિતરણને પહેલાં આપણે મૂળ આવૃત્તિ વિતરણમાં ફેરવવું પડે. તો મૂળ આવૃત્તિ વિતરણમાં ફેરવો એટલે વેતન હજારમાં એટલે કે વર્ગ બનાવવા પડશે આપણે. તો એ વેતનના વર્ગ આપણે 5થી 10, 10થી 15, 15થી 20, 20થી 25, 25થી 30 અને 30થી 35 બનાવ્યા છે. કર્મચારીઓની જે સંખ્યા છે એ આપણે થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ હોવાથી 120માંથી 117 બાદ કરો એટલે 3 મળશે, 117માંથી 106 બાદ કરો એટલે 11 મળશે, 106માંથી 76 બાદ કરો એટલે 30 થશે, 76માંથી 31 બાદ કરો એટલે 45 મળશે અને 31માંથી 12 બાદ કરો એટલે 19 મળશે અને છેલ્લે 30થી 35ના વર્ગમાં 12 રહેશે. અને પછી આપણે થી વધુ પ્રકારના સંચયી આવૃત્તિ વિતરણ આપણે સીએફ મેળવીએ તો પહેલાં 3 આવશે 5થી 10ના વર્ગમાં, 10થી 15ના વર્ગમાં 14, કારણ કે 3 વત્તા 11 14, 14 વત્તા 30 44, 44 વત્તા 45 89, 89 વત્તા 19 108 અને 108 પ્લસ 12 એટલે 120, માટે એન બરાબર 120 થશે.
હવે આપણને મધ્યસ્થ શોધવાનો કીધો છે, તો મધ્યસ્થ એમ માટે મધ્યસ્થ વર્ગ બરાબર એન બાય ટુમાં અવલોકનનો વર્ગ, માટે 120ના છેદમાં બેમું અવલોકનનો વર્ગ, એટલે કે 60માં અવલોકનનો વર્ગ. અને 60મું અવલોકનનો વર્ગ એટલે આપણને મળે છે સંચય આવૃત્તિમાં 60 પછી તરત 89, એટલે 89ની અંદર જે આપણો વર્ગ છે 20થી 25, એ આપણો મધ્યસ્થ વર્ગ થશે. માટે એલ બરાબર 20, સીએફ બરાબર 44, એફ બરાબર 45 અને સી બરાબર 5 લેતા માટે મધ્યસ્થ એમ બરાબર 20 પ્લસ 60 માઇનસ 44ના છેદમાં 45 ગુણ્યા 5. 60 માઇનસ 44 એટલે 16 અને 16ના છેદમાં 45 ગુણ્યા 5 એટલે 16 પંચા 80 અને 80ના છેદમાં 45. માટે મધ્યસ્થ એમ બરાબર 20 પ્લસ 80 ભાગ્યા 45 એટલે 1.78. માટે 20 પ્લસ 1.78 એટલે 21.78 હજાર રૂપિયા. આમ મધ્યસ્થ થશે 21.78 હજાર રૂપિયા. હવે આપણને એવું કીધું સૌથી વધુ વેતન ધરાવતા 20% કર્મચારીઓ, તો 20% કર્મચારીઓ વધુ સાઈડ જવાનું, તો પાછળથી આપણે 20% કરીએ એટલે એની ન્યૂનતમ સીમા થશે P18. આ ખાસ ધ્યાન રાખજો, P80 શોધવાનું થશે. માટે શતાંશક P80 માટે તો પહેલાં P80નો વર્ગ શોધીએ તો 80 કૌંસમાં એનના છેદમાં 100માં અવલોકનનો વર્ગ, માટે 80 ગુણ્યા 120ના છેદમાં 100માં અવલોકનનો વર્ગ. 80 ગુણ્યા 120 એટલે 76, સોરી 9600 છેદમાં 100 એટલે બે બે મીંડા ઉડી જાય એટલે 96માં અવલોકનનો વર્ગ, એટલે કે 96મું અવલોકન એટલે આપણને સંચયી આવૃત્તિની અંદર 96 કરતાં તરત મોટું 108 આપેલા છે, તો 108માં વર્ગ જોઈએ તો 25થી 30 છે. માટે એલ બરાબર 25, સીએફ બરાબર 89, એફ બરાબર 19 અને સી બરાબર 5 લેતા માટે શતાંશક P80 બરાબર એલ પ્લસ એન કૌંસમાં એનના, સોરી, 80 કૌંસમાં એનના છેદમાં 100 માઇનસ સીએફ ગુણ્યા સી છેદમાં એફ. માટે શતાંશક P80 બરાબર એલ 25 પ્લસ 96 માઇનસ 89ના છેદમાં 19 ગુણ્યા 5. 96 માઇનસ 89 એટલે 7 અને 7 ગુણ્યા 5 એટલે 35 અને 35ના છેદમાં 19 એટલે 35 ભાગ્યા 19 એટલે 1.84. માટે 25 પ્લસ 1.84 એટલે 26.84 થાય. આમ સૌથી વધુ વેતન ધરાવતા એટલે કે P80 એટલે કે 20% કર્મચારીઓના વેતનની ન્યૂનતમ સીમા 26.84 હજાર રૂપિયા થાય છે.
એના પછી જોઈએ પ્રશ્ન નંબર 5. 100 વિદ્યાર્થીઓના એક સમૂહમાં મનોરંજન પાછળ માસિક ખર્ચની વિગત નીચેના કોષ્ટકમાં દર્શાવેલ છે. તો આ ખર્ચનો મધ્યસ્થ શોધો. ખર્ચ રૂપિયામાં અને વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. ખર્ચ રૂપિયામાં 200થી ઓછો, 200થી 400, 400થી 600, 600થી 700 અને 700થી 800 અને 800થી વધુ. અને વિદ્યાર્થીઓની સંખ્યા 8, 23, 40, 17, 7 અને 5 આપેલી છે. તો મધ્યસ્થ શોધવાનો છે એટલે સૌથી પહેલાં આપણે સંચય આવૃત્તિનું ખાનું બનાવશું. સંચય આવૃત્તિ સીએફ શોધવું પડે. તો બે ખાના ખર્ચનું અને વિદ્યાર્થીઓની સંખ્યાનું બેઠું આવશે. તો સંચય આવૃત્તિ 200થી ઓછું હોય ત્યારે 8નું 8 રહેશે. જ્યારે 200થી 400નો વર્ગ થાય ત્યારે 8 પ્લસ 23 એટલે 31 થશે. 400થી 600નો વર્ગ થાય ત્યારે 31 પ્લસ 40 એટલે 71 થશે. 600થી 700નો વર્ગ થાય ત્યારે 71 પ્લસ 17 એટલે 88 થશે. 700થી 800નો વર્ગ હોય ત્યારે 88 પ્લસ 7 95 અને 800થી વધુ હોય ત્યારે 95 પ્લસ 5 એટલે 100. આમ એન બરાબર 100 થશે. હવે મધ્યસ્થ શોધવાનો છે તો મધ્યસ્થ એમ માટે મધ્યસ્થ વર્ગ એનના છેદમાં બેમું અવલોકનનો વર્ગ માટે 100ના છેદમાં બેમાં અવલોકનનો વર્ગ માટે 100 ભાગ્યા 2 એટલે 50માં અવલોકનનો વર્ગ અને 50થી તરત મોટું હોય એવું 71 છે સીએફમાં એટલે 400થી 600નો વર્ગ થશે. 400થી 600માં આપણે અધસીમા એલ બરાબર 400, સીએફ બરાબર 31, એફ બરાબર 40 અને સી બરાબર 200 લેતા માટે મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF upon F ગુણ્યા સી માટે મધ્યસ્થ એમ બરાબર એલ બરાબર 400 પ્લસ એન બાય 2 50, sorry L N by 2 50 minus CF 31, F 40 છેદમાં સોરી ગુણ્યા 100. 50 માઇનસ 31 એટલે 19 ને 19ના છેદમાં 40 ગુણ્યા 200 અને 19 ગુણ્યા 200 કરો એટલે 3800ના ભાગ્યા 40 થાય એટલે 3800 ભાગ્યા 40 એટલે 95 થશે. માટે 400 પ્લસ 95 એટલે 495. આમ મધ્યસ્થ 495 રૂપિયા થાય. એના પછી આગળ વધીએ પ્રશ્ન નંબર 6. નીચેની માહિતી એક હોસ્પિટલમાં દાખલ થયેલા 30 દર્દીઓના હોસ્પિટલના રોકાણના દિવસોની નોંધ છે.
કોક એક દિવસ રોકાણું છે, કોક 10 દિવસ, કોક 2 દિવસ, કોક 6 દિવસ, એવી રીતે આપણને 30 દર્દીઓની આપણને રકમ આપેલી છે. તો રોકાણના દિવસોનો મધ્યસ્થ શોધો. ઉપરાંત આ માહિતીને પ્રથમ વર્ગ 1થી 3 હોય એવા સમાન લંબાઈના વર્ગ ધરાવતા સતત આવૃત્તિ વિતરણ અને અનિવારક પ્રકારમાં ફેરવો અને આવૃત્તિ વિતરણ પરથી પણ મધ્યસ્થ શોધો અને તમારા અગાઉના જવાબ સાથે સરખામણી કરો. તો એન બરાબર 30 છે અને અવલોકનોને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો એક દિવસ રોકાણ આવે એવા 4 છે, 2 દિવસ રોકાણ આવ્યો હોય એ પણ 4 છે, 3 દિવસ રોકાણ હોય એવા 5 દર્દી છે, 4 દિવસ 4 દર્દી છે, 5 દિવસ 3 દર્દી છે, 6 દિવસ 2 દર્દી છે, 7 દિવસ પણ 2 દર્દી છે, 8 દિવસ 1, 9 દિવસમાં 2 દર્દી, 10 દિવસમાં પણ 2 દર્દી અને 15 દિવસ 1 દર્દી. માટે મધ્યસ્થ એમ બરાબર શોધવા માટે n + 1/2મું અવલોકન, કારણ કે અવર્ગીકૃત માહિતી છે, એટલે 30 પ્લસ 1 એટલે 31 છેદમાં 2 એટલે 15.5મું અવલોકન થાય. એટલે 15.5મું અવલોકન એટલે 15મું અવલોકન આખું અને 16મું અવલોકન પ્લસ કરવાનું અને 15મું અવલોકન માઇનસ કરવાનું, પણ અડધું એની સાથે ગુણીને. માટે મધ્યસ્થ એમ બરાબર 15મું અવલોકન 4 પ્લસ 0.5 કૌંસમાં 16મું અવલોકન 4 માઇનસ 15મું અવલોકન પણ 4 છે. 4 માઇનસ 4 કરો એટલે 0 અને 0 ગુણ્યા 0.5 એટલે 0 થાય. માટે 4 પ્લસ 0 એટલે 4. આમ અવર્ગીકૃત માહિતી માટે દર્દીના રોકાણનો મધ્યસ્થ 4 દિવસ છે. હવે આપણે હોસ્પિટલના રોકાણોના દિવસોની સંખ્યા વર્ગ બનાવીએ 1થી 3, 4થી 6, 7થી 9, 10થી 12 અને 13થી 15. 1થી 3 દિવસ રોકાણા હોય એવા 13 દર્દી છે, તો આવૃત્તિ વિતરણમાં ટેલીમાર્ક કરીએ તો 13 દર્દી, 4થી 6 દિવસ હોય એવા 9 દર્દી, 7થી 9 દિવસ હોય એવા 5 દર્દી, 10થી 12 દિવસ હોય એવા 2 દર્દી અને 13થી 15 દિવસ હોય એવો 1 દર્દી છે. માટે એન બરાબર કુલ 30 દર્દી છે. આમ હવે સંચય આવૃત્તિનું ખાનું બનાવીએ તો પહેલામાં 1થી 3ના વર્ગમાં 13, 4થી 6ના વર્ગમાં 13 પ્લસ 9 22, 7થી 9ના વર્ગમાં 22 પ્લસ 5 27, 10થી 12ના વર્ગમાં 27 પ્લસ 2 29 અને 13થી 15ના વર્ગમાં 29 પ્લસ 1 એટલે 30. આમ એન બરાબર 30 થાય છે.
માટે મધ્યસ્થ શોધવો હોય તો વર્ગીકૃત માહિતી માટે પહેલાં અવલોકનનો વર્ગ આપણે મેળવવો પડે. તો મધ્યસ્થ વર્ગ બરાબર એનના છેદમાં બેમાં અવલોકનનો વર્ગ. માટે મધ્યસ્થ વર્ગ બરાબર 30ના છેદમાં બેમાં અવલોકનનો વર્ગ. માટે 15માં અવલોકનનો વર્ગ થશે અને 15માં અવલોકનનો વર્ગ 4થી 6 છે, પણ અનિવારક હોવાથી આપણે અધઃસીમા બિંદુ અને ઉર્ધ્વસીમા બિંદુ શોધીએ તો 4 છે તો 3.5 થશે અને 6 છે એટલે 6.5 થશે. માટે આપણે એલ બરાબર 3.5, સીએફ બરાબર 13, એફ બરાબર 9 અને સી બરાબર 3 લઈશું. આમ આ બધી કિંમતોનો ઉપયોગ કરીને મધ્યસ્થ શોધીએ તો મધ્યસ્થ એમ બરાબર L plus N by 2 minus CF upon F ગુણ્યા સી. માટે મધ્યસ્થ એમ બરાબર L 3.5 plus N by 2 15 minus CF 13 છેદમાં 9 ગુણ્યા સી 3. માટે મધ્યસ્થ એમ બરાબર 3.5 પ્લસ 15માંથી 13 બાદ કરો એટલે માટે 15 માઇનસ 13ના છેદમાં 9 ગુણ્યા 3. આમ 15 માઇનસ 13 કરો એટલે 2 અને 2 ગુણ્યા 3 એટલે 6 અને 6 ભાગ્યા 9 થશે. આમ 3.5 પ્લસ 6 ભાગ્યા 9 અને 6 ભાગ્યા 9 કરો એટલે મળે 0.67. માટે 3.5 પ્લસ 0.67 કરો એટલે 4.17 મળશે. આમ અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ 4 દિવસ અને વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ 4.17 દિવસ છે. આમ બંને કિંમતો લગભગ સમાન છે એમ કહી શકાય. તો આ થયું આપણું સ્વાધ્યાય 3.4 અહીંયા પૂરું. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.